રાઇટ ટુ એજ્યુકેશન હેઠળ શૈક્ષણિક વર્ષ 2024-25ના ઓનલાઈન ફોર્મ ભરાવવાનું શરૂ થઈ ગયું છે, જેની અંતિમ તારીખનો સમયગાળો લંબાવવામાં આવ્યો છે. જો આપના બાળક માટે ફોર્મ ભરવા આપ ઈચ્છતા હોવ તો જાણી લો આ માહિતી જે આપના કામની છે. રાઇટ ટુ એજ્યુકેશન બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણનો અધિકાર આપે છે, જેથી બાળકો શિક્ષણથી વંચિત રહે નહીં. બાળકનો જન્મ 2 જૂન 2017થી 1 જૂન 2018ના સમયમાં થયો હોય તો આરટીઈનો લાભ લઈ શકો છો, જે માટે ઓનલાઈન ફોર્મ ભરવાની પ્રક્રિયા ચાલી રહી છે. ઓનલાઈન ફોર્મ ભરવા માટે rte.orpgujarat.com પોર્ટલની મુલાકાત લેતા સૌપ્રથમ અગત્યની સૂચનાઓ આપવામાં આવી છે. ત્યારબાદ પ્રવેશ પ્રક્રિયાની અરજી માટે આપેલી લિંક પૈકીની કોઈ પણ લિંક પર ક્લિક કરવું. ત્યારબાદ નવી એપ્લિકેશન નામે વિકલ્પ પર ક્લિક કરતા ઓનલાઈન અરજી કરવા માટેનું ફોર્મ ખુલશે. તે ફોર્મ ભરવાનું રહેશે. આ સાથે જ બાળકના જન્મનું પ્રમાણપત્ર, રહેઠાણના પુરાવા માટે આધાર કાર્ડ, વોટર બિલ કે વીજળી બિલની આવશ્યકતા રહેશે. ઇન્કમટેક્સ રિટર્ન પણ અહીં દર્શાવવું પડશે. જો કે ઇન્કમટેક્સ રિટર્ન ભરેલું ન હોય તે કિસ્સામાં આવકવેરાને પાત્ર આવક ન થતી હોવા અંગેના સેલ્ફ ડિક્લેરેશનની આવશ્યકતા રહેશે. આરટીઈ માટે આ તમામ આધારો ઓનલાઈન અપલોડ કરવાના રહેશે. ખાસ તો ઓનલાઈન ફોર્મ ભરતી વખતે જરૂરી દસ્તાવેજોની સ્કેન કરેલી નકલોને વાલીઓએ અપલોડ કરવાની રહેશે. ફોર્મ ભરાઈ ગયા બાદ ચોક્કસપણે પ્રિન્ટ કાઢી સાચવી રાખવી.